મિત્રો, મીઠાઈ વહેંચવાની તૈયારી કરી લો, કેમ કે ભગવાન મહાદેવજીની અપાર કૃપાથી કાલે સવારના આઠ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી છ રાશિઓ માટે મોટી ખુશખબરી આવવાનું છે. હા મિત્રો, આપણને આ જણાવવામાં આનંદ થાય છે કે ભગવાન મહાદેવજી બાર રાશિઓમાંથી છ રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે. હવે આ છ રાશિઓના જીવનમાં ભગવાન મહાદેવજીના આશીર્વાદથી ફક્ત સુખ અને ખુશીઓ જ આવશે. આ ભાગ્યશાળી રાશિઓનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે, કારણ કે હવે તેમના જીવનમાંથી દુઃખ અને સંકટનો પૂરો અંત આવવાનો છે. મિત્રો, તો આ કઈ કઈ રાશિઓ છે જેમણે કાલે સવાર આઠ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી તેમના ભાગ્યમાં ચમક જોવા મળશે? આ રાશિઓને કઈ કઈ ખુશીઓ મળશે તે જાણવા માટે અમારી આજની વિડીયોને અંત સુધી જોવા જરૂરથી કરો. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન મહાદેવજીના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક જરૂર આપો અને કોમેન્ટ બોક્સમાં ભગવાન મહાદેવ અવશ્ય લખો, જેથી તમે સીધા ભગવાન મહાદેવજીનો આશીર્વાદ પ્રાપ્ત કરી શકો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો Satylok vachan ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયોઝ સમયસર તમારા સુધી પહોંચે. હવે વાત કરીએ આ ભાગ્યશાળી રાશિઓની. મિત્રો, આમાં કોઈ શંકા નથી કે વ્યક્તિના જીવનમાં ગ્રહોની ભૂમિકા ખૂબ મહત્વપૂર્ણ હોય છે. જ્યારે જીવનમાં કંઈક સારો કે ખરાબ થાય છે તો તેમાં ગ્રહોની સ્થિતિનો મોટો હાથ હોય છે. જો ગ્રહ અનુકૂળ હોય તો વ્યક્તિના જીવનમાં બધું સારું જ થાય છે, પરંતુ જો ગ્રહોની સ્થિતિ વિરોધી થાય તો વ્યક્તિને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ધાર્મિક શાસ્ત્રો મુજબ ભગવાન મહાદેવજીને સૃષ્ટિના સર્જક તરીકે ઓળખવામાં આવે છે. તેમને દેવોના દેવ મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભગવાન મહાદેવજીનું સ્થાન ખૂબ ઊંચું માનવામાં આવે છે. તેમ છતાં તેઓ જેટલા ભોલા સ્વભાવના છે એટલા જ તેમને ક્રોધ પણ આવે છે. પરંતુ તેમાં કોઈ શંકા નથી કે ભગવાન મહાદેવજીને પ્રસન્ન કરવું ખૂબ સરળ છે. જે વ્યક્તિ પર મહાદેવજીની કૃપા થઈ જાય છે તેના જીવનમાં શુભ સમય આવવાથી કોઈ રોકી શકતું નથી. હવે આપણે વાત કરીશું તે છ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના જીવનમાં મહાદેવજીની અપાર કૃપાથી ખુશીઓનું આગમન થવાનું છે.
તો મિત્રો, અમારી સાથે રહો અને જાણો કે તે છ રાશિઓ કઈ કઈ છે. આ વિડિયોને અંત સુધી જોઈને મિસ નહીં કરશો, કેમ કે આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. હા મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓમાં સૌથી પહેલા વાત કરીએ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ભગવાન મહાદેવજીની કૃપાથી સમય ખૂબ જ લાભદાયક રહી શકે છે. તમારે ધન પ્રાપ્તિ અને નોકરીના સારા અવસરો મળશે. સંતાન પ્રાપ્તિના પણ શુભ યોગ બની રહ્યા છે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે અને તમે તમારા જીવનમાં એક આનંદદાયક સમયનો અનુભવ કરશો. સમાજમાં તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે અને લોકો તમારી પ્રશંસા કરશે. જો તમે નવા અવસરોની શોધમાં છો, તો આ સમય તમને શ્રેષ્ઠ અવસરો પ્રદાન કરશે. તમારા અટકેલા કાર્ય હવે સમય પર પૂર્ણ થશે. આવકના સાધનોમાં વૃદ્ધિ થશે અને ઘર પરિવારમાં આનંદદાયક વાતાવરણ રહેશે. વ્યવસાયમાં પ્રગતિ થશે અને પ્રોપર્ટી સંબંધિત મુદ્દાઓમાં આ સમય તમારા માટે અનુકૂળ રહેશે. મકાન અથવા વાહન ખરીદવાની યોજના બનાવનારાઓ માટે આ સમય સુવર્ણ છે. તુલા રાશિના જાતકો આ સમયનો પૂરો ઉપયોગ કરો. આ યાદીમાં બીજી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓને કહેવું છે કે ભગવાન મહાદેવજીની કૃપાથી તમે દિવસ બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશો. ભગવાન મહાદેવજીની કૃપાથી વેપારમાં કરેલા તમારી મહેનતના પ્રયત્નો સફળ થશે અને નોકરી માટે કરેલા પ્રયત્નો પણ જલ્દી સફળ થશે. વેપારી વર્ગ માટે આ સમય ધનલાભ પ્રાપ્તિનો છે. જીવનસાથી તરફથી તમને ખુશખબરી મળશે. આ રાશિના લોકોને વેપારમાં વૃદ્ધિ અને સામાજિક ક્ષેત્રમાં સફળતા મળવાની છે. વિદ્યાર્થીઓ માટે શિક્ષણ ક્ષેત્રમાં સફળતા મળશે. તમારી મહેનત હવે તમારા સમસ્યાઓનો ઉકેલ લાવશે. ભગવાન મહાદેવજીના આશીર્વાદથી કન્યા રાશિવાળાઓ માટે આ સમય ખૂબ સારો છે. જે લોકો વિદેશમાં નોકરી અથવા અભ્યાસ માટે જઈ રહ્યા છે, તેમના સપના જલ્દી પૂરા થશે. જો તમે નવો વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ યોજના સફળ થશે. ભગવાન મહાદેવજીના આશીર્વાદથી તમારી તમામ ઈચ્છાઓ પૂરી થશે અને તમારા ઘરે ખુશીઓની કોઈ કમી નહીં રહેશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે મકર રાશિ. હા, મકર રાશિના જાતકો માટે ભગવાન મહાદેવની વિશેષ કૃપાનું સમય હવે આવી ગયો છે. આવનારા સમયમાં તમને ઘણા મોટા લાભો મળવાના છે. મહાદેવજીના આશીર્વાદથી તમારા જીવનમાં અનુકૂળ પરિસ્થિતિઓ બનશે. તમને ટૂંક સમયમાં કોઈ મોટી અને શુભ સમાચાર મળવાની સંભાવના છે. તમારી મહેનત હવે રંગ લાવવાની છે અને તેના પરિણામે તમને બધા ઇચ્છિત સફળતાઓ મળશે. અટકેલા કામ પૂરા થશે અને પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. ભોલેનાથજીની અપાર કૃપાથી તમારા ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. ધન આગમનના નવા સંકેતો બની રહ્યા છે. જે લોકો નોકરીમાં છે તેમના માટે પ્રમોશન અને પગાર વધારાની સંભાવનાઓ પ્રબળ છે, જેના કારણે મકર રાશિના જાતકોની આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ આવશે અને સંતાન સુખ મેળવવાની પણ શક્યતા છે. ભગવાન મહાદેવજીના આશીર્વાદથી તમારું જીવન આનંદ અને સમૃદ્ધિથી ભરપૂર થઈ જશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે મીન રાશિ. મીન રાશિવાળાઓને કહેવું છે કે ભગવાન મહાદેવજીની કૃપાથી વેપાર ક્ષેત્રમાં કરેલા પ્રયત્નો સફળ થશે. નોકરી માટે કરેલા પ્રયત્નો પણ જલ્દી સફળ થશે. વેપારીઓને પણ ભગવાન મહાદેવજીની કૃપાથી ઘણો ધનલાભ મળવાની સંભાવના છે. જીવનસાથી તરફથી ખુશખબરી મળવાની છે. વેપારમાં વૃદ્ધિ અને સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. વિદ્યાર્થીઓ માટે પણ શિક્ષણ ક્ષેત્રમાં સફળતા મળવાની સંભાવના છે. તમે જે પ્રયત્નો કરી રહ્યા છો તે હવે તમારી મુશ્કેલીઓનો ઉકેલ લાવશે. જે લોકો વિદેશમાં નોકરી અથવા અભ્યાસ માટે સપના જોતા હતા તેમના સપના જલ્દી પૂરા થઈ શકે છે. ભગવાન મહાદેવજીની કૃપાથી તમારા તમામ કાર્ય સફળ થશે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો આ યોજના પણ સફળ થશે. ભગવાન મહાદેવજીના આશીર્વાદથી મીન રાશિવાળા લોકોની તમામ ઈચ્છાઓ પૂરી થશે અને તમારા ઘરે ખુશીઓનો વરસાદ પડશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો પર મહાદેવજીની વિશેષ કૃપા વરસી રહી છે. આ કૃપાના કારણે તમને વિદેશ મુસાફરીનો અવસર મળી શકે છે. જો તમે કોઈ કાનૂની મામલામાં ફસાયા છો તો તેમાં સફળતા નિશ્ચિત છે.
તમારી રસકારીઓ હવે ધાર્મિક કાર્યોમાં વધી રહી છે અને અચાનક ધનલાભની સંભાવનાઓ છે. માનસિક શાંતિ રહેશે અને કોઈ ખાસ કામ માટે કરવામાં આવેલી મુસાફરી તમારા માટે સફળ સાબિત થશે. પરિવારમાં ખુશહાલીનું વાતાવરણ થશે અને ધન સંબંધિત સમસ્યાઓથી છુટકારો મળશે. મહાદેવજીની કૃપાથી સિંહ રાશિના જાતકોનું જીવન ખુશીઓથી ભર્યું રહેશે. તમને ઘણા મોટા લાભો મળશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની સંભાવના છે અને તમારું અભ્યાસમાં મન લાગશે. કાર્યસ્થળ પર પણ તમને કોઈ મોટી અને શુભ માહિતી મળી શકે છે. જે લોકો નોકરીમાં છે તેઓને પ્રમોશન અથવા અન્ય પ્રકારની મોટી સફળતા મળશે, જે તેમના ઉત્સાહ અને ખુશીનું સ્તર બમણું વધારશે. હવે આ યાદીમાં આગળની રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિવાળાઓને જણાવવું છે કે ભગવાન મહાદેવજી તમારા પર અત્યંત પ્રસન્ન છે. ભગવાન મહાદેવજીની અપાર કૃપા તમારી પર બનતી રહેશે, જેના કારણે તમારી જીવનમાં આવતી તમામ ધન સંબંધિત પરેશાનીઓ દૂર થઈ જશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં મોટો સફળતા પ્રાપ્ત કરશો. ભગવાન મહાદેવજીના આશીર્વાદથી હવે ધન કમાવાની રીતમાં આવતા બધા અવરોધો દૂર થઈ જશે અને તમે ઝડપથી તમારા કાર્યક્ષેત્રમાં આગળ વધશો. તમારા જીવનમાં હવે દરેક તરફથી પૈસાનું આગમન થશે. ભગવાન મહાદેવજીના આશીર્વાદથી તમને નવા આવકના સ્ત્રોત મળશે. નોકરી કરતા લોકો માટે આવકમાં વધારો અને પ્રમોશનની સારી સંકેતો છે. તમારી માટે અચાનક ધનલાભના સંકેતો પણ બનશે. ગૃહસ્થી જીવનમાં પણ સુખશાંતિનું વાતાવરણ રહેશે. ભગવાન મહાદેવજીની કૃપાથી તમારા જીવનમાં હવે માત્ર ખુશીઓ જ હશે. ભગવાન મહાદેવજીની વિશેષ કૃપા તમારી પર બની રહેશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિવાળાઓને કહેવું છે કે ભગવાન મહાદેવની કૃપાથી હવે તમને ખૂબ જ જલ્દી ખુશખબરી મળી શકે છે. હા, તમારી કઠોર મહેનત હવે શુભ પરિણામ લાવશે. તમે જે પ્રયત્નો કર્યા છે તેનો ફળ હવે તમને મળશે, જેનાથી તમારું આનંદ થંભી જવાની સ્થિતિમાં નહીં રહેશે. ભગવાન મહાદેવજીના આશીર્વાદથી તમારા જે અટકેલા કામ હતા તે હવે સમયસર પૂરા થશે. તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. તમને જાણીને આનંદ થશે કે ભગવાન મહાદેવજીની અનંત કૃપા તમારી પર છે અને તેમની આશીર્વાદથી તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ હવે દૂર થઈ જશે. તમને ધન પ્રાપ્તિ માટે અનેક અવસરો મળશે અને તમારી આવકમાં વધારો થશે.
સાથે સાથે તમને મોટી સફળતા મળશે. ભગવાન મહાદેવજીની વિશેષ કૃપાથી ધનુ રાશિવાળા લોકોની જીવનમાં હવે ખુશીઓની કોઈ કમી નહીં રહેવાની છે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના સારા સંકેત છે. હવે ભગવાન મહાદેવજીના આશીર્વાદથી તમારા જીવનની તમામ પરેશાનીઓનો અંત આવશે અને તમે આનંદથી ભરપૂર જીવન જીવી શકો છો. હવે મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ભગવાન મહાદેવજીની કૃપાથી સમય હવે અત્યંત અનુકૂળ અને શુભ બની રહ્યો છે. હા, મહાદેવજી તમારાથી અત્યંત પ્રસન્ન છે, જેના કારણે તમારું માનસન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવશે અને તમે સફળતાના નવા અવસરો સાથે આગળ વધો છો. મિત્રો, જો તમારા કેટલાક કાર્ય અટકી ગયા છે, તો હવે તે સમય પર પૂરા થતી દેખાઈ રહી છે. તમે જે નવી શરૂઆત કરશો તેમાં તમને સફળતા મળશે. મહાદેવજીના આશીર્વાદથી તમારી આયના સાધનોમાં વધારો થશે અને તમારે ધનલાભના અનેક અવસરો મળશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે, વ્યવસાયમાં પ્રગતિ થશે અને સામાજિક ક્ષેત્રોમાં પણ તમને સફળતા મળશે. અચાનક ધનલાભના સંભાવનાઓ પ્રબળ છે. જો તમે નવો વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ યોજના નક્કી સફળ થશે. મહાદેવજીની વિશેષ કૃપા મેષ રાશિના જાતકો પર છે. સમય તમારા પક્ષમાં છે અને તેને ગુમાવશો નહીં. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ પર ચર્ચા કરવા પહેલા, જો તમે હજી સુધી અમારી ચેનલ Satylok vachanને સબસ્ક્રાઇબ કરી નહીં છે, તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવી જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયોઝ સમયસર મળી શકે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાઓને જણાવવું છે કે ભગવાન મહાદેવજીના આશીર્વાદથી તમને ટૂંક સમયમાં કોઈ શુભ સંદેશો મળવાની સંભાવના છે. હવે તમારે કરેલી મહેનતનો ફળ તમને જલ્દી મળવાનું છે. ભગવાન મહાદેવજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાથી વધુ સારી થશે અને જે કામ લાંબા સમયથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, આ રાશિના લોકો તેમના સંબંધોમાં પણ નજીક વધારશે. સાથે સાથે તમને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાના અવસર મળશે. તમારા પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ તમને મળશે. તમારી મધુર વાણી અને વર્તન કારણે હવે તમારા તમામ કાર્ય સફળતાની તરફ આગળ વધશે.
ભગવાન મહાદેવજીની વિશેષ કૃપા તમારી પર બનેલી છે, જેના કારણે તમારા ધન સંબંધિત તમામ ચિંતાઓ હવે દૂર થશે. સાથે સાથે જે કામ વર્ષોથી અટકેલા હતા તે હવે સફળતાથી પૂર્ણ થશે. ભગવાન મહાદેવજીની કૃપાથી વૃષભ રાશિવાળાઓ દિવસ બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશે અને પોતાના જીવનમાં નવી ઊંચાઈઓ સુધી પહોંચશે. તમે તમારી સફળતાનું ધ્વજ લહેરાવશો, જેને જોઈ દુનિયા તમારી ઝળહળતાને અવલોકશે. ભગવાન મહાદેવના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ શુભ સાબિત થશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ભગવાન મહાદેવજીની કૃપાથી આ સમય ખૂબ જ શુભ સંદેશ લઈને આવી રહ્યો છે. મહાદેવજી તમારા જીવનમાં દરેક તરફ ખુશીઓ લાવશે. જે પણ કાર્ય તમે ભગવાન મહાદેવજીનું સ્મરણ કરી શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. મોટા લોકોના સહકારથી તમારું કામ સરળ બનશે. જો તમે ઋણમાં છો તો તેમાંથી મુક્તિ મળશે. મહેનતનો પૂર્ણ ફલ મળશે અને દંપતી જીવનમાં મીઠાસ આવશે. વ્યવસાયિક ક્ષેત્રમાં તમને મનોચાહી પ્રતિષ્ઠા મળશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમારું કરિયર દિવસ બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશે. જો તમે વિદેશમાં અભ્યાસ કે નોકરીનું સ્વપ્ન જોતા હતા તો તે વહેલું પૂરું થશે. નોકરીની શોધમાં રહેલા જાતકોને ઇચ્છિત નોકરી મળશે અને જે નોકરી કરી રહ્યા છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ છે. કુંભ રાશિના જાતકો પર ભગવાન મહાદેવજીની વિશેષ કૃપા છે અને હવે તમારું જીવનમાં અપાર ખુશીઓથી ભરાઈ જશે. ધન્યવાદ.